બીજાને
રોડ ઉપર બાટલો મૂકી દીધો છે. હવે જઈએ ઘેર, વરસાદ તો ફૂલ ચાલુ છે, ફટાફટ જઈએ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું બધા મજામાં છે. અને ગાઈઝ, આપણે છે ને સવારમાં વહેલી સવારમાં આજે Vlog સ્ટાર્ટ કર્યો છે. આપણે વહેલા ઉઠી ગયા છે. અને ગાઈઝ, મોસમ તો ખબર જ છે ને વરસાદનું છે, એટલે ઝરમર ઝરમર નહીં ગાઈઝ, જબરજસ્ત વરસાદ આવી રહ્યો છે. રાતે તો કડાકા ને ભડાકા થતા હતા અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. જોઈ શકો છો વ્યૂ. તો ગાઈઝ, જો અંધારું અંધારું છે અને એકદમ મસ્ત શાંત વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે. વરસાદમાં તો આવી રહ્યો છે, હાલમાં થોડો ઓછો થયો એટલે આપણા Vlog સ્ટાર્ટ કરે અને હાલની અંદર ધાબા ઉપર આવીએ છીએ અને ફાઇનલી તમને વ્યૂ બતાવી દઉં. સ્પેશિયલી ગાઈસ છે ને થોડું મન એન્જોય માટે જ આવ્યો હતો, કારણ કે આખી રાતનો વરસાદ ચાલુ જ હતો, થોડો ઓછો થયો સવારમાં, એટલે આપણે Vlog સ્ટાર્ટ કર્યો. સાથે સાથે છત ઉપર આવીને તમને મેં વિચાર્યું કે થોડું આપ તમને વ્યૂ બતાવી દઉં. તો ગાઈસ, જબરજસ્ત વ્યૂ આવે છે. જો ગાઈસ, હાલે વરસાદ ચાલુ છે ને હજી આવે એવું જ છે. જબરજસ્ત વ્યૂ આવી રહ્યો સવાર સવારમાં. ચલો, આજે ગાઈસ છે ને આપણે હવે નીચે જઈએ અને બધાને ગુડ મોર્નિંગ કરાવીએ. તો હજી ચા પીવાની આપણે બાકી છે, તો મસ્ત એવી ચા પી લઈએ મોર્નિંગમાં. ગુડ મોર્નિંગ એ ગુડ ગુડ મોર્નિંગ બેટુ.
જય માતાજી. હા, વેલા વેલા તેડા બાનો ચા હું પીએ.
બોલો, ચાય ચાય બા પીધી? Good morning. હા,
વરસાદ ચાલુ ચાલુ છું, તું દોવા કેટલા વાગે જઈ?
એવું
હમણાં દોવા જઈ, અગાઉ થતા.
એવું. અને ચાય બાય બનાવી?
ચા બની મૂકીએ, બુઢી દૂધે ગરમ કરી હોય પણ પીવાનું બાકી છે.
તો ગાઈસ, મસ્ત થર્મસ ભરીને ચાય બનાવી દીધી છે,
ના, એટલે આપણે ચાર જણા જ મૂકીએ.
આદુવાળી.
આદુ વાળી
લાગે તો મોટો થર્મસ
થર્મો તો હવે લેટ ઉઠો હશે એટલે.
એવું.
હમ
ચલો તને ગાઈઝ, હવે ચા પીએ.
તો ચાલે જાઓ.
તારે તો મૂડ આવશે, ફટાફટ ચા પી લઈએ. ચલો, મસ્ત ટી. ફાઇનલી જો બસ બધી આ
આઈટમો નરવી
નવરો થઈ ગયો, કારણ કે ગાઈસ છે ને વરસાદ હજી ચાલુ છે ને એટલા માટે. બરોબર. ગુડ્ડુ એ છોટી બોટી બહુ દીધી છે જોરદાર. ગૌતમભાઈ સ્કૂલ નહીં જવાનું છે? કેટલા વાગે? બપોરની થઈ ગઈ? દસ વાગે. અને આજે છે ને ગાઈસ છે ને અમારે બાટલો નોંધાવાનો છે, એટલે બાટલો નોંધાઈ દીધો છે વહેલા વહેલા. આમાં અગિયાર સાડા અગિયાર ગાડી આવે છે આપણા ઘરે જ, એટલે રોડ ઉપર, હાઈવે ઉપર. તો બાટલો ભરાવાનો છે, કારણ કે અમારા સિસ્ટરની ઓઢણી આવે છે આ રવિવાર, એટલે આજ ગુરુવાર થઈ ગયો છે. અને ફાઇનલી જો છે ને તમને બતાવી દઉં કે જમણવાનું કરિયાણું પણ આવી ગયું છે. તો આપણે જો આ બાજુ તમારે સાફ સફાઈ બધું થઈ ગયું?
હવ
શું વાત છે, ફૂલ તૈયાર એમ?
હવ
અને કરિયાણું આવી ગયું, બતાવી દઈએ એમ ગાઈઝોન.
કરિયાણું આવી ગયું છે, જોયું છે? ખાસું બધું આવી ગયું છે.
એમ મોહનથાળ ખાવાનો છે અને ખમણ એવું બધું બનાવ કહેતા
ગમે તેમ પેલો કે ખમણ મોહનથાળ, ગમે તેમ કહો, ખમણ કહાર ને પેલો મોહનથાળ એટલું રાખ્યું.
મોહનથાળ.
મોતું ના લાડુ
તો ગાઈસ છે ને આપણે મોહનથાળ બનાવવાનો છે, ખમણ બનાવવાનું છે ને એવું બધું બનાવવાનું છે, બરોબર.
આમ તો એને તો પાલી દેવાનું કે બાબા મોહનથાળ
તો એના માટે કરિયાણું આવી ગયું છે, તમને બતાવું ચાલો. તો ગાઈસ જો આ બસ બધું આવી ગયું છે. આ ચાવલ છે, ગોળ છે, બેસન છે, ખોટ ને બધું આવી ગયું છે. અને ગાઈસ જો કરિયાણુંમાં તો આવી ગયું છે, આજે બાટલો ભરાઈ દેવાનો છે. અને બીજી બધી વાત કરું તો થોડી સબ્જીને એવું લાવવાનું છે ને, એટલે કઠોળ રાખેલું છે વાલને એવું, પણ બીજું બધું થોડું ઘણું મસાલા જેવું લાવવું પડશે. અને છાશનો ઓર્ડર આપવાનો છે, એટલે છાશ લાવવાની છે, તો એ બધું બાકી છે. તો ફાઇનલી ફૂલ તૈયાર થઈ જશે છે આપણો. અને હાલ તો ગાઈસ વરસાદ આવે છે એટલે બધો ઘરમાં નવરો તો બે રહ્યો છે આ બાજુ, કોઈ કોમ ધંધો છે નહીં અત્યારે.
હા, તે કોણ તો આવા સોના છે ત્યાં ફરવા વરસાદ તો ચાલુ વરસાદ બેસ્ટ જોઈને ઘેર આવ્યો.
હા, એટલે ગાઈસ હજી લાગે છે ને વરસાદ બંધ આવ્યો જ નહીં. ફાઇનલી હવે છે ને થોડું એક રાહત આલી છે વરસાદને થોડી વાર માટે,
તો આલી છે, ચાલુ જ છે.
એમ નહીં તો એ થોડું તો કહેવાય. ગાઈસ પાટું સોણ ભરવાઈ છે. અને ગાઈસ વરસાદ આવી જ એટલી વારમાં ગાઈસ જો ચાલુ થઈ ગયો પાછો. અને ગાઈસ ઘનઘોર વાતાવરણ કઈ આવ્યું છે, કશું દેખાતું નહીં.
હા, કશું દેખાય છે મારું? અને હું વાળી કીધું સોણ પર એમ સારું વાંચી કાઢું.
હું ઘેરથી આવ્યો ને એટલી વારમાં વરસાદ ચાલુ થઈ ગયો. શું કહેવાય, એક એટલે એટલી મીન્સ ગેપ પડી છે,
કોકની ફોનમાં આપણી કે થોડો બ્રેક પાડી શકો એ તો ગોડો બંને એવું કર્યું.
એવું કર્યું છે વરસાદને બોલો. અને આવી છે આપણા વડનગર જવાનું છે પાછું.
અને વડનગર જવાનું છે, આમાં શું રીતના જશું? ગુડ્ડું લઈને જવાનું છે તે ગુડ્ડુ ઘેર મેકીને જશું?
હા, તો ગાઈસ છે ને અમારે વડનગર જવાનું છે.
ગુડ્ડુ ઘેર મેકીને જશું?
મનીષાબેન અમાર, પછી પટુ, હું, ત્રણ જણો, બરોબર. કેમ જવાનું કેમ જવાનું
હા, અને હવે નવા વેવાઈ વેવણ ને જમાઈ આવે છે મારા મનીષાબેન તો વેટી લેવાની છે.
ગાઈસ છે ને અમારે Engagement માટે વેટી લેવા જવાનું છે, એટલે અમારા સિસ્ટરની હગાઈ માટે છે ને રવિવારના દાડા આપણો વેટી એટલે એનું માપ આલવું પડે ને એવું છે, તો વડનગર જવાનું છે. તો ગાઈસ વરસાદ તો ચાલુ છે, અમે જોઈએ છે શું થાય છે. અને જો આ બધે માહોલ અંધારીને ગરમ થઈ ગયો છે,
મોતી ઝેર મોતી ઝેર છે.
વરસાદ ચાલુ થઈ ગયો પાછો. એટલે ઘેર નતું જવાનું, સાપડા જવાનું
મારા સાર તો હાથી કે આડી પછી ઘેર જવું શું કરતે પલળવું ના પડે.
છે એવું કરી દે. કોમ તો બાકી છે ને ગાઈસ, વરસાદ તો ચાલુ થઈ ગયો જો આ બાજુ ફૂલ. અને આ બાજુ તો મને લાગે છે ને વરસાદ બંધ થાય એવો જ નહીં.
શું આવે છે રે? હું દેખાય છે.
જો આ બધું પટું ચાર લેશે ચાલુ વરસાદમાં ચૂડેલો પડી ના.
હમ
જો ગઈ છે ચૂડેલો પડી છે અને ચાલુ વરસાદમાં સાલ લેવાય છે.
ડાયરેક્ટ બુફે રાખ્યું છે સામે સારમાં તો રેત વાળી થઈ જાય.
શંભુ ફી એકાણ ઉપર મેળ દેવાની.
હા
હમ એટલે પેલી રેત ના થાય એટલે ભેંસો ફટદીને ખાઈ લે એમ.
હા, આમ તો વરસાદ બંધી જાય નેતરી જાય ને તો પછી ડાયરેક્ટ ભેંસ ખાઈ ગયો. આમ તો રેત વાળી થઈ જાય.
જો ગાઈ અત્યારે પાછળ તો અંધારીને આવ્યું છે જબરજસ્ત.
શિવું આવે છે ત્યાં અંધારું
અને આ પેલા ફૂડા જોજે શું પલળી ગયા બધા,
તે વરસાદની ઊંટ તો ચારે ચાલે વાળી ગઈ બધો.
ચારણ બાજરી બધું ઘણું બગડ્યું છે. તો ગાય જોયા આ બધું ઊભા પૂડા બગડે છે. જુઓ આવું છે ગાય છે ને. આજ તો વરસાદ તો શ્યાલ મિલતો નહીં, ઘણું નુકસાન છે ને આ તો બાજરી બધી ઘણી ઉગી અને બાજરી ના ઉગી હતી ઘણો.
ઊંટ તો કાળા કાળા તો કાળા થોડા તો કાળા પૂળા નહીં લેવા દેતો. બાજરે ઉગી જી કે
અને ગાય જો સિઝનની છેલ્લી કેરી હતી આપણો ઓબા પડતી જાતે પડી છે એટલે એને કમ તો પક્ષીઓ માટે મૂકી હતી, ખાઈ ગયો. આજે આપણો વારો છે.
પક્ષીઓ બેઠી
આ પક્ષી ખા હા બાજ.
બાજ ખાવા.
ફાઇનલી જો આપણે ખેતરેથી પલળીને થોડા અને આવી પછી નહીં ધોઈને રેડી થઈ ગયા. ગાઈઝ આજ તો નવા લુકમાં કરીને કરી ઘણા ટાઈમે આપણે ટી શર્ટ પહેરી છે. જેવા લાગે છે કોમેન્ટ કરજો. શું કેવું સિસ્ટર, વડનગર જવાનું છે? તૈયાર કરો હેડો ફટાફટ. તમારા માટે જવાનું છે, મારા માટે નહીં. તમારે પેલું વેટીનું માપ આલવાનું છે, ખબર છે ને? ઓહો એટલે જવાનું છે. એ મમ્મી તૈયાર થયા નકર ગાઈસ હાલ છે ને ચાલુ વરસાદમાં હું તૈયાર થાય. ગાઈસ વરસાદ જ બંધ નહીં થતો. વડનગર જવાનું છે અને શું થાય છે જોઈએ છે હું. હાલ તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા એકદમ મસ્ત. ગાઈસ જો વાતાવરણ તો કદી ઉગાડું નહીં કાઢાતો એવું લાગી રહ્યું છે ગાઈસ. માહોલ તો વરસાદનો જબરજસ્ત જમે છે. હા બસ તો નવાઈ ધોવાઈ ગયું, નવાઈ ધોવાઈ ગયું, ગડું તા મમ્મી નહીં કાઢ્યું.
તાર પપ્પા જ્યાં નહીં તૈયાર થઈ જા.
ગાઈઝ આપણે પણ નહીં તો રેડી થઈ ગયા છે, પણ માહોલ જુઓ કે આ વરસાદનો માહોલ ખેતર ભરી કાઢે. બોલો આજ તો દિવસે હમ હે પેલો નાવ છે વિચાર કરે, નાવાન કરો નાવાન કરો તમારો મનો ગુડ.
ખેતર ભરી કાઢ્યો એટલે કેટલા આખી રાત એ આ નહીં નાતા વાંધો નહીં, વડનગર જઈને નાખલો તો જવાનું તો ના પેલા તો પણ
ગાઈઝ જો બાઈક કઈ પલ્લે છે આપણે ત્યાં.
આપણો નાયલી માથે પડવાનું હોય.
આ જો ફૂલ વરસાદ ચાલુ છે ગાઈઝ ને જો આ બાજુ તો માહોલ બહુ ઠંડો નહીં, બહુ ગરમ થઈ ગયો છે, કારણ કે છે ને સાયડા બાયડા ભરવાના છે. ના ગુડુ ભાઈ તું રંબાઈ છે બહાર? હા શેડના લીધે ફાયદો થઈ ગયો. લેડો હેડો પ્લસ બાટલો ભરવા જવાનું છે. આપણા રેનકોટ પહેરી દીધો છે, જવાનું છે રોડ ઉપર. તો ગાઈ ચલો બાટલો મૂકી આવીએ પહેલાં. તો ગાઈ જો ચાલુ વરસાદમાં બાટલો મૂકવા જવાનું છે. તો ગાઈસ ગેસની ગાડી આવે છે એટલે રોડ ઉપર મૂકી આવીએ. અને ગાઈ જો હમણાં જ ના આવ્યા હતા ને એટલે પલળીના ને એટલા માટે રેનકોટ પહેરવું પડે. ચલો જઈએ. તો એટલો મૂકી દીધો છે. હવે જઈએ ઘેર, વરસાદ તો ફૂલ ચાલુ છે. ફટાફટ જઈએ. રેનકોટ તો આ તો ફાડી નાખ્યો. હું બાટલો મૂકવા ગયો હતો ને તે રેનકોટ ફાટી ગયો.
ત્યાં બીમ ચો પહેર્યો તો?
શાંતિ આપણા ત્રણ વાર જૂનો છે ને એ કાટ આવી ગયો હતો, તે જતો રહ્યો. તાણ હા તો ફટાફટ તો માથું તો પલળી ગયું, ટોપી નથી.
તે ટોપી નથી એટલે.
અને ગાઈ જો આ વાત તો બહેના જો અમારે લોટ બધો મંડે જવાનો તો કોમન વરસાદ નળ્યો છે. આ પહેલો જ મુહૂર્તમાં જ વરસાદ નળ્યો છે. આમ શું કરવાનું કયો,
ત્યાં તો રોજ
એવું ના હોય. તમે જો નવરો ધૂપ આ બાત તો
નહીં ના, રોટલી સાસા લઈએ છીએ.
ચલાવે છે, લચ્છી બંધ રહી છે ગાઈઝ. આપણા સિસ્ટર રોધી કાઢ્યું. તો ગાઈઝ જો મસ્ત જમવાનું બની ગયું છે. જોઈએ શું બનાવ્યું છે.
ડેટોની સબ્જી
ડેટોની સબ્જી બનાવી છે. આ બાજુ તો છાશ હલાવે છે. અને ગાઈઝ તો આજ તો બકરી ડબ્બામાં પૂરી ગઈ છે, એટલે બકરો બધો અમે આવી ગયો ગાઈઝ. બકરો યુઝ કરી છે કારણ કે આખો દિવસ થઈ ગયો.
નહીં તો વાળામાં
નહીં તો રેડી થઈને વડનગર જવાનું હતું ગાઈઝ. વરસાદ તો આખા દિવસનો બંધ થાય એવું લાગતો નહીં. તો આપણું કોમ થાય છે કે નહીં ખબર નહીં. શું કરીએ શું આમાં?
ફરી તો અમારા બચ્ચો લઈને ના જવાના ને એનો ને એનો
હા એટલે ગાઈઝ છે ને ગુડ્ડુ બીમાર પડે એટલા માટે પછી વિચારી છે.
એવું થાય છે બેટી, એવું થાય છે.
હાલમાં બાર તો વાગી જ ગયા ગાઈઝ, કારણ કે છે ને વરસાદ હવાનો ચાલુ છે અને આપણે બધા ઘરમાં પુરાઈ ગયા છીએ. ચાલો તો પછી બને રહો અને આપણે મસ્ત એવું જમી લઈએ. પહેલાં મસ્ત જમી તો લીધું છે, પણ ગાઈઝ છે ને વરસાદ બંધ થતું નહીં. એક જ ધારો વરસાદ આવ્યા જ જાય ને ગાઈઝ છે ને. હવે તો પટુને તો જમીન તો ઊંઘી આવી ગયો, પણ આપણે જવાનું તો ગાઈઝ વડનગર, પણ મેળ આવે એવું નહીં કારણ કે વરસાદ બંધ થતો જ નહીં. ફાઇનલી આપણે પણ આરામ કરીએ છીએ, સીધા પછી મળીએ ચાયના ટાઈમે. તો ગાઈઝ જો બંધ થાય તો જવાનું છે વડનગર, નહીંતર આખા દિવસ પૂરાઈને જ રહેવાનું છે આજ તો. ગાઈઝ વરસાદ સ્ટોપ થઈ ગયો.
બંધ થઈ ગયો.
તો ગાઈઝ જો માહોલ એકદમ શાંત થઈ ગયો, એટલે બંધ થઈ ગયો વરસાદ. ઊંઘવા તો ઊંઘી તો લીધું જ પહેલા.
વરસાદ આવ્યો ને એટલે મને ફાયદો થઈ ગયો. વડનગર જવાનો હતો ને, બે કલાક થોડું બ્રેક રહી એટલે મને ઊંઘવા મળ્યું.
હા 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 ગાઈઝ માહોલ બંધ થઈ ગયો, એટલે વરસાદ ગાઈઝ બંધ થઈ ગયો છે. બટુને અમે ઊંઘ લઈને ઉઠી ગયો છે અને અમારા સિસ્ટર આ બાજુ ચાય બનાવે. જો જો બે વાગે ચા બની રહી છે આજે, દો બજે गाइस, दोपहर के दो बजे चाय बन रही है। तो अभी चाय पी के हम निकलने वाले हैं વડનગર. શું કહેવું ગાઈઝ, વડનગર જવાનું છે આપણે. તો ફાઇનલી છે ને વરસાદ બંધ થઈ ગયો છે, ચા બા પી એટલે સોટા કહેવાય તો ના આવે મને તડકો.
થોડા ચાલુ પાછા.
હા જો ઉઘાડું કરી દીધું એટલા માટે. તો let's go. ચલો હવે ગુડ્ડુ અમારે ગાઈઝ જઈએ વડનગર.
વરસાદ બંધ થયો ને એટલે આળસ ચડી ગાઈઝ. એટલે વડનગર ફૈના ગાદી. તો ગાઈઝ, જવાનું છે અમારે વડનગર. મારા સિસ્ટર વેટીને એવું લેવાનું છે, તો એટલા માટે જવાનું છે. ચાલો જઈએ વડનગર, પછી સીધા મળીએ. તો આપણે વડનગર આવી ગયા છીએ અને સિસ્ટર અમાર બટન બધો લીધો જ્વેલરી લેવા. આપણે વડનગર આવીએ છીએ.
તમને ખબર બાબા, એવું ગમતી ના પછી ના કાઢી તાણ.
વેટી તો લઈ લીધી છે, ના બાજુ સાડી લેવા આવ્યો છે.
એટલું કાપડ
દુપટ્ટો લઈ લે જે લેવો હોય.
મસ્ત ડિઝાઇન. બે ડિઝાઇન છે, પછી ડિઝાઇન એક આ ના મમ એક આ ડિઝાઇન સારી છે ફૂલવાળી.
ગુડ.
ડ્રેસ ઉપર વ્હાઈટ છે ને એટલે આવું ચાલે.
ઘેર આવીએ ને થાક લાગે ત્રણ સવારીમાં.
ચાલે ત્રણ સવારી એટલે થાક ના લાગે.
તો ગાઈઝ, ત્રણ સવારીમાં થાક લાગે છે. ગુડ્ડુ જો આવી ગુડ્ડુ.
એ ગુડ્ડુ, એ ગુડ્ડુ ગુડ્ડુ જે બાની શું લઈ આલ્યું
હે હઈ, બાને હું લઈ આલી લે? હઈ, બંગડી લઈ આલી બાને.
મત્તી છે ને
લેડો, મસ્ત ચાબા બનાવો.
લોકોને રેવણ્યો.
ગુડ્ડી બંગડી પહેરીને આવી ગયો. હવે બતાવજે ગુડ્ડુ. હઈ, આમ કર, આમ કર.
હા, ખર્ચો કરાય વેવણને લઈ આવ્યું તાણું.
ગૌતમ ભાઈ, હે ગૌતમ, તમે કોને આલી લે? ગુડ્ડી શું લઈ આલી? પેલા બંગડી લઈ આલી. તાણ
એ તારો એવું લાયો ખબર હે? ખજૂર ને કેળો લાયો.
બધું ફેવરિટ, તારું બધું ફેવરિટ આવી ગયું. ઓય હોય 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 ઓય હોય હોય, શું જોય છે બધા આમ મોઢું આમ કરીને?
આ તો અમારા મેળ પડી ગયું.
શું લાયા તારે?
હા, અમારા મેળ પડી.
ગરમ પાણી જ પા બેટા. દુપટ્ટા દુપટ્ટા, વાહ, આખું આવી ગયું લે, મસ્ત આવી ગયું.
તારું ચાંદનું પાછું ઓઢણું નતું.
સારું કર્યું.
હજુ વસ્તુ
આ તો કોમ એવાનું ને થાકવાનું અમારે. આમાં તમારું સારું થઈ ગયું
જે ખજૂર મેં પેલી બાજુમાં ને એ કીધી હતી તમારે.
છે બાજુ
આમાં કરે ને ઢેબરાવાળી એની કરી હતી. એ એને લેવાનું
લાલ ક્યાં દીધું? આ એરે જ છે, કોઈ ફરક નહીં.
ના, તમે સાઈડ પર લીધી પેલી ગોળ ગોળ જે ઢેબરાવાળી
એરે જ છે, એરે જ છે. ના ના, એ તો તને લાગતી હતી. પેલી પેઢીનો ભાવ વધારે હતો.
પીળી તો મને નહીં ગમતી.
જો તો પૂછ્યો તો યાર
આ તો બધું આવી ગયું છે ટોટલી શણગાર.
તમારો.
હા,
હા, ઘણું બધું લાવી દીધું. હા, બંદર મેં તો ખજૂર ખાવાનું ચાલુ કર્યું.
પેલી ધોવી પણ બજારમાં ના એટલે નકરી
એ ઓવર ગાઈસ તને ધોકા ખાઈ નાખ.
નકરી મજૂર બેઠી હતી, ગદમ કેળા કેળા ધોઈ પાછું
શું શું ધોકા લે, ધોકા ખાઈ ગયો ગાઈસ. હારો ધોકાનો મસ્ત જાબા બનાવો ગાય. જો પટુ તો
બજારમાંથી ઘેર આવી જઈ.
હું બજારમાંથી ઘેર આવી ગાઈસ. ઘેર આવીને તો ચા બા પીને અમે આવ્યા છે ખેતર. એવું કેવું ભેંસો ચાર ખાતી થઈ ગઈ, કારણ કે કોરું કાઢ્યું છે એટલે.
ચાર તો હવાર ના હવારમાં વાઢી હતી ને ચાલુ વરસાદમાં
પણ ખાવાના લોસા હતા કે ભેંસો?
તે કીધું કદાચ વરસાદ આવે તો બધા વાઢવા ના દે, તે મેં સવારે બે પારા વાઢી જ કાઢ્યા હતા.
ગાય જો માહોલ તો છે હજી વરસાદનો, પણ ફાઇનલી જો કોરું કાઢી દીધું છે.
તડકો કાઢ્યો છે થોડો તપે એવો, પછી આઈ ના જાય તાણે કાઢી તો રાતી નહીં.
હમ
હા.
તો ગાઈઝ વરસાદ તો બંધ થઈ ગયો છે. ગાઈઝ છે ને થાક લાગે છે, કારણ કે બજારમાં છે ને એટલે ગાઈઝ મગજ ફરી જાય. તો ચા પી અને આપણા ખેતરે આવ્યા છીએ અને ગાઈઝ છે ને ભેંસોના હવાનો ચાર પૂરો આમાં ખાવા મળે છે, કોરું કાઢ્યું છે એટલે. તો ગાઈઝ છે ને અમારા સિસ્ટરની બધી તૈયારીઓ ચાલે છે ઓઢણીની. ફાઇનલી બે જ દિવસ બાકી છે એમ, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને સન્ડે ફાઇનલી રવિવાર આવી ગયો છે એટલા માટે. તો આજે એમના સાસરી પક્ષવાળો આવ્યો હતો ને બધો, તે અમે તો અમારે વેટી એટલે Engagement માટે વેટી, પેલું વેટિંગનું શું આવે, વેટીનું વેટીઓનું આવે છે એકબીજાને પહેરાવાની, એવું બધું અમે આયોજન કરેલું છે.
હમ શીખર શું કહેવાય રિંગ.
પહેલી વાર કરીએ છીએ એટલે જોઈએ કેવું થાય છે, બરોબર? એ તો તમને વ્લોગમાં જોવા મળી જશે.
અંગાજ SB ટી શર્ટમાં જેવા લાગે છે કોમેન્ટ કરીને કે જો પહેલ વેલા પહેરી છે.
ગાઈઝ આપણા ટી શર્ટ પહેરતા નહીં, કદી એ પહેરી નહીં હોય જોઈ લેજો, આગળના બાર મહિનાના બ્લોગ જોઈ લેજો. ગાઈઝ આપણે ટી શર્ટ પહેરતા નહીં, આ જો પહેરી હતી, વરસાદ હતો એટલે લુગડો સુકાવાની બધી તકલીફો છે એટલા માટે. તો ગાઈઝ છે ને ફાઇનલી જો હવે છે ને સિસ્ટરની બધી તૈયારીઓ ચાલે છે, પછી લગ્નની તૈયારીઓ ચાલશે, એટલે બધું હવે તો વ્લોગમાં નવું નવું આવતું જ રહેવાનું છે. શું કેવું, બરોબર ગાઈઝ?
હમ.
તો ચલો આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ.